નમસ્કાર હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી 24 કેન્દ્રીય નાણા મંત્રી નિર્મલા સીતારમણ વિરુદ્ધ નોંધાશે એફઆઈઆર જાણો શું છે સમગ્ર મામલે જન અધિકાર સંઘર્ષ પરિષદ જેએસપી ના આદર્શ અય્યરે બેંગલુરુ ફરિયાદ દાખલ કરીને કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારામણ સામે પગલા લેવાના નિર્દેશ આપવાની માંગણી કરી હતી મીડિયા રિપોર્ટ અનુસાર અરજી પર સુનાવણી કરતી વખતે કોર્ટે બેંગલુરુના તિલકનગર પોલીસ સ્ટેશનને એફઆઈઆર નોંધવાનો આદેશ આપ્યો હતો આગામી સુનાવણી દસ ઓક્ટોબરે થશે જન અધિકાર સંઘર્ષ પરિષદે એપ્રિલમાં બેતાલીસમી એસીએમએમ કોર્ટમાં કરેલી અરજીમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ ઈડી અધિકારીઓ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જે પી નડ્ડા ભાજપના રાષ્ટ્રીય નેતાઓ ભાજપના કર્ણાટકના તત્કાલીન અધ્યક્ષ નલિનકુમાર કાતિલ વિરુદ્ધ ફરિયાદ કરી હતી શુક્રવારે આ અંગે સુનાવણી હાથ ધરવામાં આવી હતી ફરિયાદમાં આવ્યું છે કે ઉદ્યોગપતિ અનિલ અગ્રવાલની પેઢી પાસેથી અંદાજે બસો ત્રીસ કરોડ રૂપિયા અને અરબિંદો ફાર્મસીમાંથી ઓગણપચાસ કરોડ રૂપિયા ચૂંટણી બોન્ડ દ્વારા વસૂલવામાં આવ્યા હતા પંદર ફેબ્રુઆરી બે ના રોજ સુપ્રીમ કોર્ટે રાજકીય ભંડોળ માટે તાત્કાલિક અસરથી ઇલેક્ટોરલ બોન્ડ યોજના પર પ્રતિબંધ મૂક્યો હતો સુપ્રીમ કોર્ટે કહ્યું કે આ યોજના ગેરબંધારણીય છે બોન્ડની ગુપ્તતા જાળવવી એ ગેરબંધારણીય છે આ યોજના માહિતીના અધિકારનું ઉલ્લંઘન છે કોર્ટે એસબીઆઈ અને ચૂંટણી પંચને ઇલેક્ટોરલ બોન્ડ સંબંધિત સંપૂર્ણ ડેટા જાહેર કરવાનો આદેશ આપ્યો હતો આ ડેટા એકવીસ માર્ચે સામે આવ્યા બે હજાર અઢારથી બે હજાર ત્રેવીસ સુધીમાં દેશની સાતસો એકોતેર કંપનીએ અગિયાર હજાર ચારસો ચોર્યાસી કરોડ રૂપિયાના બોન્ડ ખરીદ્યા હોવાનું બહાર આવ્યું હતું ટ્રેડિંગ કંપનીઓએ સૌથી વધુ બે હજાર નવસો પંચાવન કરોડ રૂપિયા રાજકીય પક્ષોને આપ્યા હતા ડેટા જાહેર થયા પછી જુલાઈ બે હજાર ચોવીસમાં પણ કોર્પોરેટ અને રાજકીય પક્ષો વચ્ચેના વ્યવહારોની એસઆઈટી દ્વારા તપાસ કરાવવા માટે સુપ્રીમ કોર્ટમાં અરજી કરવામાં આવી હતી લોકસભા ચૂંટણી પહેલા નાણામંત્રીએ બોન્ડ સ્કીમ પાછી લાવવાના સંકેત આપ્યા હતા નિર્મલા સીતારમણે હિન્દુસ્તાન ટાઈમ્સને આપેલા ઇન્ટરવ્યુમાં કહ્યું હતું કે જો અમે સત્તામાં આવીશું તો અમે ઇલેક્ટોરલ બોન્ડ સ્કીમ પાછી લાવીશું આ માટે પહેલા મોટા પાયા પર સૂચનો લેવામાં આવશે